ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તો ચાલો, આપણે ફરી પાછા એક નવા બ્લોગ સાથે જોડાઈ ગયા છીએ. તો ચાલો, તમને હું આજે કાનાજીના દર્શન કરાવી દઉં. જો, કાનાજી મસ્ત રીતે બેઠા છે અને આજે હરિયાળી તીજ છે, તો જો આવી રીતે ફુલેરા બનાવીને અને મહાદેવ ઉપર ચડાવી દીધા છે. તો એ ફુલેરાના દર્શન કરવાથી પણ આમ ભગવાન મહાદેવ આપણી ઉપર કૃપા બનાવી રાખે, એટલે મેં ફુલેરા બાંધી દીધા છે. ચાલો, તો આપણે જવાનું છે મહાદેવના દર્શને, એટલે આપણે પૂજા પાઠ કરી આવીએ મહાદેવે. આજે હરિયાળી તીજ હોય ને, એટલે મહાદેવની પૂજા કરીએ ને તો એ સારું રહે. તો આપણે જવાનું મહાદેવ. ચાલો, થાળી તૈયાર કરી લઈ આપણે. આપણે રહેતા તો નથી, આપણે રહેતા નથી હરિયાળી તીજ, પણ આમ પૂજા કરીએ તો સારું રહે. ચાલો, તો આપણે મહાદેવની પૂજા કરવાની છે, તો જઈ આવીએ મહાદેવે. ચાલો, તો જો નાસ્તો ને બધું થઈ ગયું છે, રસોઈ બની ગઈ, નાસ્તો બની ગયો છે ને અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા. તો જોઈ લો, ચા ને ભાખરી ને બધું કમ્પ્લીટ છે.
ચટણી કકડાવેલી.
હા. ચટણી કકડાવેલી અને અમારા નાના ધુલંધરભાઈ સૂતા છે, એ ઉઠ્યા નથી, કેમ કે લાંબો રૂટ કરીને આવે ને એટલે પછી થાકી જાય, એટલે હુતા.
કકડાવેલી. ચટણી. ચા અને ભાખરી. બે મહિના. થાકી જાય. પાછું 2 મહિનાથી પરીક્ષાનો રૂટ ચાલુ હતો, એટલે 2 મહિના પૈકી પરીક્ષા એની.
હા, ચાલો નાસ્તો કરી લઈ. તો જો ને ચા ને નાસ્તો ને બધું થઈ ગયું છે અને રસોઈ પણ બની ગઈ છે. અને જો અમે બેસી ગયા છે ભાખરી, ચા ને નાસ્તો કરવા. તો ચાલો પણ તમે નાસ્તો કરવા આવી જાઓ. જોવો.
જો, કકડાવેલી ચટણી, ભાખરી, ચા. અને હજી અમારે નાના ધુમંદર સૂતા છે, લાંબો રૂટ કરીને આવ્યા છે. પાછો 2 મહિનાથી પરીક્ષાનું ટાઈમ ટેબલ 2 મહિનાનું હતું, એટલે 2 મહિનાથી પરીક્ષામાં આજે નવરા થયા છે, એટલે પછી કલાક ભલે સૂતા હોય.
એટલે નાના ભાઈ ભલે સૂતા, આપણે નાસ્તો કરી લઈ. તો ચાલો બધા નાસ્તો કરવા. ચાલો, પછી આપણું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, નાસ્તા પાણી, કચરા પોતા બધું થઈ ગયું અને હવે જઈશું આંગણવાડીએ. જો મેં ટિફિન પણ ભરી લીધું છે. ચાલો, તો હવે ટિફિન લઈને જઈએ આંગણવાડીએ. ચાલો, તો આપણે આવી ગયા છે આંગણવાડીએ. જો આપણે આંગણવાડી ખોલી નાખ્યું છે. ચાલો, મસ્ત મસ્ત ઠંડો પવન આવે છે. મોરલા બોલવા માંડ્યા છે. હું આજ બારી ખોલી તી ભેગા જ મોરલા બોલવા માંડે. મસ્ત મોરલા બોલે છે, ટેહું ટેહું કરે છે. ચાલો, તો બધી તૈયારી મંડી કરવા. ચાલો, તો જો મારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે, જોઈ લો તમે. આવી ગયા છે ને છોકરાઓ? તો મસ્ત રીતે બેસી બેસી ગયા છે મારા બાળકો. ને ચાલો, આપણે બાળકોનો ગરમ નાસ્તો તૈયાર કરી લઈએ. જો આજે અમારે પોષણ માસની ઉજવણી છે, તો બાળકો બધા બેસી ગયા છે, વાલીઓ બાયણે છે અને અંદર બોલાવશું. ને જો આ રીતના તૈયારી બધી કરી છે અમારા આંગણવાડીમાં, તો જોઈ લો તમે.
જો તો વાલીઓ બધા રહી ગયા છે, પોષણ માસની ઉજવણી ચાલુ છે. ચાલો, જો આપણે યુનિફોર્મ ચેન્જ કરી લીધો છે, નોકરીથી આવતા રહ્યા છે. હવે આપણે ધોવાના છે કપડાં. છોકરાઓ કપડાં લઈને આવ્યા હોય તો કપડાં ધોવા પડે. જો અહીં ઢગલો પડ્યો છે કપડાનો, તો આપણે કપડાં ધોવા નાખી દઈ. પાણીને એવું બધું ભરી લીધું છે. તો ચાલો હવે કપડાં ધોઈ તો નાખી દઈ વોશિંગ મશીનમાં, જલ્દી જલ્દી ધોવાઈ જાય. તો જો આપણે આવી ગયા છીએ મેળી ઉપર કપડાં સુકવવા. વાતાવરણ બહુ સરસ છે, મસ્તીનું, બધું ચોખ્ખું થઈ ગયું છે. જુઓ, વાદળા બહુ મસ્ત દેખાય છે. તો વરસાદ નહીં આવે તો લુગડા સૂકવી નાખી, વરસાદ આવશે તો કપડાં લઈ લેશું. ચાલો તો મસ્ત રીતે આપણે કપડાં સુકાઈ ગયા છે. વાતાવરણ પણ બહુ મસ્ત છે. પવન અત્યારે તો ઠંડો ઠંડો આવે છે, તડકો છે, થોડી ગરમી છે, પણ આમ વાતાવરણ સારું લાગે છે બધું, વાંધો નહીં આવે. તો જો મસ્ત રીતે આપણા કપડાં સુકાઈ ગયા છે. ચાલો જાય નીચે, નીચે ઘણું કામ છે. મિતુના પપ્પાને પારસને બધા ગયા છે રાજકોટ, તો અત્યારે આવતા હશે, તો એની તૈયારી કરવાની છે થોડીક. કાંઈક આવે તો કાંઈક નવું નવીન બનાવવાનું પડે છે, તો બનાવી લઈને આવશે તો બનાવશું. ચાલો તો બટેકાને એવું બાફવા મૂકવાનું છે. મિતુના પપ્પાની બ્રેડ ને એવું લઈને આવે છે, મેગી હતી તો છોકરા આવ્યા છે તો કાંઈક બનાવી, તો એ બ્રેડને લઈને આવે છે. તો આપણે આજે સેન્ડવીચનો પ્રોગ્રામ કરવાનો છે. તો હાલ આપણે બટાકા બાફવા મૂકી દઈએ. ચાલો તો તૈયારી કરીએ, જાય રસોડામાં, કુકરને બધું કાઢીએ અને બટાકા બાફવા મૂકી દઈએ. ચાલો તો આપણે કુકર લઈ લીધું છે, બટાકા બાફી બધું લઈને આવતા રહીએ. હજી રાજકોટથી આવ્યા નથી, ફોન આવી ગયો કે આવી છે, તમે ચાલો બટાકા બાફવા મૂકી દે. ચાલો બટાકા બાફવા મૂકી દે. ચાલો તો મેં બટાકા લઈ લીધા છે, જોઈ લ્યો તમે. અને આપણે બટાકામાં નાખી દેવાના બધાય બાફવા. ચાલો તો બટાકા બાફવા મૂકી દે. ચલો તો મેં ટમેટા લઈ લીધા છે, આપણે ટમેટાની ચટણી બનાવવાની છે. તો આ રીતના ટમેટા લઈ લેવાના અને આપણે બાફવા મૂકી દેવાના. જો ટમેટા લઈ લીધા છે, એ ટમેટાની આપણે ચટણી બનાવવાની છે. તો ચાલો ટમેટા બાફવા મૂકી દઈ. ચાલો તો જો આપણે મિતુના પપ્પા આવી ગયા છે અને બ્રેડ ને એ બધું લઈ આવ્યા છે. તો જો આપણે અહીં બટેકા ને બધું બાફી લીધું છે. જો બટેકાને બધું વઘાર કરવાની તૈયારી કરવાની છે. તો ચાલો હવે આપણે વઘાર કરવાની તૈયારી કરીએ. અને આ લાઇટ વહી ગઈ છે, તો ઘડીક વાર વાઇટ જોઈ લાઇટની, આપણે તૈયારી કરવા માંડી. ચાલો તો જો આપણે બટેકા લઈ લીધા છે બાફીને, પછી અહીંયા ડુંગળી કટ કરી લીધી છે, પછી ટમેટા કટ કરી લીધા છે, પછી અહીંયા મરચાં કટ કરી લીધા છે, અહીંયા કોથમીર કટ કરી લીધી છે. તો ચાલો આપણે બટેકાને મેશ કરી લઈ. તો આ રીતના બટેકા છે એને મેશ કરી લેવાના આ રીતના. તો આપણે બટેકા મેશ કરી લીધા છે. હવે એમાં મસાલા કરી નાખી. તો ચાલો પહેલાં નાખી દઈએ ટમાટર. આ રીતના ટમેટા નાખી દેવાના અંદર.
પછી એમાં નાખી દેવાનું લાલ મરચું પાવડર. આ રીતના લાલ મરચું પાવડર નાખી દેવાનું છે. જેટલું તીખું ખાતા હોય એ રીતના, જેટલી તમારે સેન્ડવીચ તીખી બનાવવી હોય ને એવો મસાલો તીખો કરવાનો. પછી એમાં નાખી દેવાની હળદર. પછી એમાં નાખી દેવાનું ધાણા જીરું. પછી એમાં નાખી દેવાની ઉપરથી કોથમીર. આ રીતના કોથમીર નાખી દેવાની ઉપર. પછી એમાં નાખી દેવાનું લીંબુ. પછી એમાં નાખી દેવાની ખાંડ. પછી આ મસાલાને બધાને આવી રીતે મેશ કરી લેવાનું આપણે. પછી એમાં નાખી દેવાનું મીઠું, નમક નાખી દેવાનું અંદર. પછી આવી રીતે મેશ કરી દેવાનું. ચાલો, તો જો આપણે મસાલાની તૈયારી કરી નાખી છે ને આપણે બનાવવાની છે સેન્ડવીચ. તો જો મસ્ત રીતે જો અહીંયા મસાલો તૈયાર કરી નાખ્યો છે મેં, અને હવે એને વઘાર કરી નાખવાનો છે. ચાલો વઘાર કરી નાખીએ. તો અહીં મેં ગેસ ચગાવી લીધો. ચાલો આપણે અહીંયા પેન લઈ લીધું છે મેં. પેનમાં નાખી દઈએ તેલ. તેલ છે ને ઓછું નાખવાનું, ખાલી વઘાર પૂરતું જ નાખવાનું છે આપણે. તો આપણે અડધું પારું તેલ નાખી દઈએ અંદર આ રીતના. ચલો, તો આપણું તેલ આવી ગયું છે. એમાં નાખી દે વઘાણી. પછી એમાં નાખી દે મરચાં. પછી ઝીણા સમારેલા મરચાં હતા એ મરચાં નાખી દીધા છે. ગેસની ફ્લેમ થોડી ધીમી રાખવાની, મરચાં ઓલા થઈ ન જાય. પછી એમાં ડુંગળી નાખી દેવાની. તો જો આપણી ડુંગળી બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો એમાં હવે આપણે નાખી દઈએ મસાલો. ચાલો, તો એમાં આ રીતના છે ને મસાલો એડ કરી દેવાનો આ રીતના. પછી અંદર મિક્સ કરી દેવાનો બધો મસાલો નાખી. ચાલો, તો જો આ રીતના બધો મસાલો નાખી દીધો છે ને પછી આ રીતના છે ને મિક્સ કરી દેવાનો, એટલે આપણો મસાલો બનીને કમ્પ્લીટ છે. તો ચાલો હવે બ્રેડ ભરવાની તૈયારી કરીએ. આપણે બ્રેડ લઈ લીધી છે. બ્રેડ ઉપર છે ને ઘી લગાવી દેવાનું આ રીતના, આછું આછું ઘી લગાવવાનું. પછી ઉપર જે આપણે બટેકાનો મસાલો કર્યો છે એ રીત આ રીતના માથે મૂકી દેવાનો. આ રીતના આપણે જે બ્રેડ કોરી ન રહી જાય એ રીતના મસાલો ભરી લેવાનો. પછી આ માથે બ્રેડ ઢાંકી દેવાની અને આપણી બ્રેડ કમ્પ્લીટ છે.
ચાલો તો અમારે જો મસ્ત મસ્ત સેન્ડવીચ ખાવા, અમે તો આજ સેન્ડવીચનો પ્રોગ્રામ કર્યો છે. બધા સેન્ડવીચ ખાવા આવી જાઓ. છોકરાઓ આવ્યા છે તો સેન્ડવીચનો પ્રોગ્રામ, છોકરા હોય તો મજા આવે. મસ્ત મસ્ત સેન્ડવીચ ખાવા બધાય. છોકરાઓ આવે ને તો અહીંયા અમારે બધું બનાવવાનું હોય. બે જણા હોય તો પછી કાંઈ મન ન થાય બનાવવાનું, પણ છોકરા આવે ને તો બધું બનાવવાનું મન થાય એમ. પછી આવું કંઈક ને કંઈક બનાવ્યા રાખે. છોકરાઓને મજા આવે ને આપણે ખાવા ચડે. છોકરા ન હોય ને તો મજા ન આવે ને ખાવાય ન ચડે. પાછું થાય કેવું ખબર? છોકરાઓ ન હોય ને બનાવે તો ટેસ્ટ ન આવે. છોકરાઓ હોય ને બનાવે તો ખાવાની બહુ મજા આવે છોકરાઓ હોય. ચાલો તો પારસભાઈ છે ને મશીન ગોતી રહ્યા છે, ક્યાં પડ્યું છે ક્યાં પડ્યું છે કરે છે, પણ મારે એને દેખાડો. આ મોઢા આગળ પડ્યું. હા ઈ હા, અમારે એમ તો છે ને પારસભાઈ છે ને થોડુંક કામ કરે, ના ન પાડે, બધું કરી દે. જો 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 જો, એ બોલે નહીં પણ કામ તો કરી નાખે અમારે. એમ તો કામ બધું કરી નાખે. એક બોલવાની ટેવ ઓછી છે અમારે. હા ભાઈ, જો એ અમારે છે ને, એ અમારે છે ને આમ આમ જ વધારે કરે, બોલે નહીં. ચાલો તો મશીને બધું તૈયાર કરી લીધું છે. જો અહીંયા બ્રેડ ભરી લીધી, અહીં મશીન ગરમ થવા મૂકી દીધું છે. અને હવે આપણે બનાવી નાખી સેન્ડવીચ. અત્યાર સુધી લાઇટ નહોતી, અત્યારે લાઇટ આવી છે. મેં કીધું ન આવે ને તો પછી મેં તવા ઉપર કરી નાખું, પણ આવી તો ગઈ. અને જો અહીંયા મસ્ત આપણે ચટણી બની ગઈ છે, બધી બનીને રેડી છે. હવે બને એટલે પછી જમવા બેસીએ. તમે આવી જાઓ હો, જમવા આવી જઈજો. ચાલો હજી મિત્ર પપ્પા નથી આવ્યા, આપણે સેન્ડવીચ ઉતારા મંડી. ચલો તો જો મેં અહીં ટમેટા ઓલા બાફ્યા હતા ને એને આ રીતના મેં ટમેટા ઓલા કરી નાખ્યા છે થોડાક, અને એમાં ખાંડ નાખી દીધી છે, મીઠું નાખી દીધું છે, ચટણી નાખી દીધી છે. અને પછી એને બ્લેન્ડર વડે છે ને એક નાના જો આમ કોવાલીમાં નાખી અને પછી બ્લેન્ડર વડે મિક્સ કરી નાખવાનું, એટલે મસ્ત આપણે ટમેટાની ચટણી થઈ જાય. મસ્ત બનીને સેન્ડવીચ તૈયાર છે. ચાલો તો આપણી સેન્ડવીચ મસ્ત મસ્ત તૈયાર થવા માંડી છે. જુઓ બે તો કમ્પ્લીટ કરી નાખી છે અને હવે આપણે બનાવવા માંડી હતા આપણી સેન્ડવીચ. ચાલો તો જો મારા ધુલંદર ભાઈ ને પપ્પાને બધા બેસી ગયા છે સેન્ડવીચ ખાવા. અને આમ જો આમાં ટીવી જોતા જોતા સેન્ડવીચ ખાય. જો આમ ટીવી ચાલુ છે અને જો આમ સેન્ડવીચ ચાલુ છે ખાવાની, અને મારે પણ ખાવાનું ચાલુ કરવાની છે. તો થોડીક બને છે સેન્ડવીચ. તો ચાલો હવે તમે બધા સેન્ડવીચ ખાવા. તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો કાલે ફરી મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.